વાંધો નહીં, કરી લેવા દે ને.
વીકે સાહેબ, આજે પત્રકાર પરિષદ અહીંયા યોજવામાં આવી હતી, શું મુદ્દાને લઈને હતી ને શું કહેશો?
અત્યારે અમારા નેતા રાહુલ ગાંધી જે રીતે આધારને પુરાવા સાથે અત્યારે વોટ ચોરી થઈ રહી છે અને લોકતંત્રની હત્યા થઈ રહી છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. કારણ કે અત્યારે ભાજપની સરકાર અને ચૂંટણી પર સાથે મળી અને મતદાર યાદીઓમાં ખૂબ બોગસ નામો ઘુસાડવામાં આવે છે, ખોટું મતદાન થાય છે અને જેને લઈને ચૂંટણીના પરિણામો પર પ્રભાવિત થાય છે. દાખલા તરીકે હરિયાણા અને મહારાષ્ટ્રમાં કોઈ એવું સર્વે નહોતા કરતા, કોઈ ટીવી ચેનલવાળા, પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રિક મીડિયા હોય, કે ત્યાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે અને એનાથી પરિણામો ઉલટા આવ્યા. હવે લોકસભામાં તમારે 31થી 32 સીટો જીતીને આવતું હોય કોંગ્રેસ અને એમનું ગઠબંધન, અને અત્યારે વિધાનસભામાં હારી જાય, એટલે ક્યાંક ને ક્યાંક રાહુલજીને એવું લાગ્યું કે આમાં આવું કેમ બન્યું, એની તપાસ કરવામાં આવી. તો જ્યારે મતદાર યાદીઓ જ્યારે જોઈ ત્યારે હકીકત ખબર પડી કે ઘણી વખત એક એક સરનામા ઉપર 100 100 200 200 નામો ઉમેરેલા હતા. એટલે ખોટાને બોગસ નામો ઉમેરી અને અત્યારે આ ચૂંટણીઓ ભાજપ જીતી રહી છે, એના સામેની અમારી લડાઈ છે. એના ભાગરૂપે આજે અમે આપણા કચ્છ જિલ્લામાં પણ આજે અમે પ્રેસ એટલા માટે કરી કે કચ્છ જિલ્લામાં પણ એકંદરે 1 લાખથી વધારે મતદારો બોગસ છે, ડબલ નામવાળા છે અને ખાસ કરીને એમાં શહેરી વિસ્તારોમાં, અને એના અમે પુરાવા આપ્યા કે દાખલા તરીકે સમાઘોઘા અહીંયા કને જિંદાલ કંપની છે, ત્યાં 1100થી 1200 મતદારો સમાઘોઘા પંચાયતમાં નોંધાયેલા છે. હવે એ મતદારો બધા બહારના રાજ્યોના છે, તો ત્યાં એમના વતનમાં એ નોંધાયેલા નહીં હોય. તમારે 40, 50, 50 વર્ષની ઉંમરના લોકો અહીં આવી અને અહીંયા નામો ઉમેરાવ્યા. હવે ચૂંટણી પંચના નિયમ મુજબ 6 નંબરનું ફોર્મ એ નવા મતદારને દાખલ કરવા માટેનું છે, પરંતુ એ તો જ્યારે 18-19 વર્ષની હોય એના માટેનું છે, પણ જે આટલી મોટી ઉંમરના જ્યારે એના દાખલ નામ કરતા હોય ત્યારે એમની પાસેથી આધાર કે પુરાવો ચૂંટણી પંચે નહીં માગવો જોઈએ. ત્યાં એનું નામ રદ થયું છે કે નહીં એની વિગત નહીં માગવી જોઈએ. અહીંયા સીધા નામો ઉમેરી દે. અને એક ઝુંબેશના ભાગરૂપે ઘણી વખત કલેક્ટર પણ તલાટીઓને મામલતદારને આદેશ કરતા હોય છે કે તમે મતદાર યાદીમાં નામોમાં વધારો થાય એવા પ્રયાસો કરો, કંપનીઓમાં જાઓ અને ત્યાંના કામદારોને કર્મચારીઓનું નામ ઉમેરો. હવે વિચાર કરો, એ તો બધા પરપ્રાંતના લોકો છે, બીજા રાજ્યનો છે, એમના વતનમાં એમના નામ હોય જ. તો આ બધી અમે મુદ્દાઓ લઈને આજે આધાર પુરાવા સાથે કે 4 વોર્ડ ઉપર જે સમાઘોઘામાં જિંદાલ કંપની છે એના અત્યારે સભ્યો ચૂંટાયેલા છે અને એ ધારે એ સરપંચ બને, જિંદાલ કંપની ધારે એ એની પસંદગીનો સરપંચ ત્યાં બનવા જોઈએ. આ રીતના આટલા મતદારો એને દાખલ કરેલા છે ખોટા ને બોગસ, એની સામે અમારે લડાઈ છે. ગરપાધરમાં દાખલા તરીકે બીએસએફ કંપની, બીએસએફ હતા એમના જવાનો, એના 800થી 1000 નામો ગરપાધરમાં નોંધાયેલ છે. 10 વર્ષથી બદલીને બીજી જગ્યાએ ગયા છે. હવે એમના વતનમાં પણ એ મતદાર તો હશે જ, તો અહીંયા મતદારો પણ છે, વતનમાં છે અને હજી પણ નામ કમી નથી થયા. તો આવા અસંખ્ય મતદારો ગાંધીધામમાં લગભગ 50,000 જેટલા મતદારો બોગસ હોય એવું અમને દેખાય છે. મુન્દ્રામાં પણ 35,000થી વધારે મતદારો માંડવી વિધાનસભામાં, એમાં પણ અત્યારે દેખાય છે અને આને કારણે આપણે ચૂંટણીના પરિણામો ઉપર પ્રભાવિત કરે છે. ગાંધીધામ શહેરમાં ઘણા એવા પણ મતદારો છે જે ગાંધીધામ લોકસભા વિધાનસભામાં મતદાન ગાંધીધામમાં કરે અને પંચાયત, ગ્રામ પંચાયત હોય, તાલુકા જિલ્લા પંચાયત હોય તો એ ગામડાઓમાં જઈને મતદાન કરે છે. એટલે આવા બબે મતદારો ઘણી જગ્યાએ છે અને આપણા ઘણા લોકો મુંબઈમાં અત્યારે વર્ષોથી વસે તો મુંબઈમાં પણ એના નામ હોવાની પૂરેપૂરી શક્યતા છે અને કચ્છમાં આવીને પણ મતદાન કરે છે. તો આને કારણે ચૂંટણીના પરિણામો ખૂબ પ્રભાવિત થાય છે અને એની લડાઈ અમારે કરવા માટે અત્યારે રાહુલજી અમારે સમગ્ર દેશમાં, કારણ કે અત્યારે ચૂંટણી પંચ છે એ નિષ્પક્ષીય રીતે નથી રહ્યું, એ પર ભાજપની અસરમાં ભાજપની સરકારની ઈચ્છા મુજબ કામ કરી રહ્યું છે અને ભાજપની સરકારમાં મદદ, ભાજપની સરકાર બને એના માટે આ ચૂંટણી પંચ મદદ એમને કરી રહી છે. એના માટેની અમારી લડાઈ આવનારા દિવસોમાં લોકો સુધી, જન જન સુધી પહોંચાડવાના છીએ. કારણ કે લોકતંત્રની હત્યા થાય, દેશ જ્યારે આઝાદ થયો ત્યારે આપણે ઘણા બધા સપના જોયા હતા અને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવ્યું કે એક વ્યક્તિને એક મતનો અધિકાર છે, પણ એક વ્યક્તિને ચાર ચાર જગ્યાએ મતદાન હોય તો એનો મતલબ એ છે કે લોકતંત્રની હત્યાનો જે એક આ ઘટના કહી શકાય અને એના માટે અમારી લડાઈ છે. અમે આખા દેશ લેવલે અમે આ લડાઈ લડવાના છીએ. આવતીકાલે સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં મશાલ રેલીનું પણ આયોજન કર્યું છે અને એક લોકોને અમે જાગૃત કરશું, લોકોના ઘર ઘર સુધી જઈ અને સાચી વાત છે, દેશની જે પરિસ્થિતિ છે કે દેશમાં લોકતંત્રની હત્યા થઈ રહી છે, લોકતંત્ર બચાવવું હશે તો એક સાચા મતદારો દરેક મતદાર યાદીમાં હોય, ખોટા નામો હોય બધા નીકળવા જોઈએ. અને જે ડિજિટલની વાતો કરે છે દેશના પ્રધાનમંત્રી, તો ડિજિટલ મતદાર યાદી ચૂંટણી પંચની વેબસાઇટ ઉપરથી હટાવી દેવામાં આવી છે કે લોકો જોશે, આ બધે લોકોનો ઉહોપા થશે, લોકોમાં રોષ ફેલાશે, એટલા માટે યાદી એને હટાવી દીધી. તો અમે કહેવા માગીએ છીએ ચૂંટણી પંચને કે તમે ડિજિટલ યાદી જાહેર કરો, વેબસાઇટ ઉપર મૂકો, જેથી અમે જોઈ શકીએ. એક એક પ્રિન્ટ અમે બધી વસ્તુ ક્યારે જોઈ શકીએ? જો અત્યારે તો ટેકનોલોજીનો યુગ છે. એક બીજી વાત અમે કે જો ખરેખર બોગસ નામ હટાવવા હશે તો એને આધાર કાર્ડ સાથે જોડી દો. આધાર કાર્ડ સાથે જોડાયેલ હશે તો સાચો મતદાર છે એ ડબલ મતદાર હશે તો ઓટોમેટિક ખ્યાલ પડશે. તો અમે અહીંયાના રાજ્યના ચૂંટણી પંચ અને અહીંયાના જિલ્લાના આપણા ચૂંટણી અધિકારી કલેક્ટર સાહેબને પણ કહેવા માગીએ છીએ આપણા માધ્યમથી કે આવા જે ખોટા નામો હોય, બોગસ નામો હોય, એની તપાસ કરીને એને હટાવવામાં આવે એવી અમારી માંગણી. આભાર.